સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલા અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર ચૌદ. અને ચેપ્ટર નંબર ચૌદ ની અંદર આપણે જોઈ રહ્યા છીએ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એવા મોસ્ટ આઈએમપી દાખલાઓ. અને એ દાખલાઓની અંદર આજે આપણે જોવાનું છે તેનો દાખલા નંબર ત્રણ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે, જેમાં ઉપર મને મેળવેલા ગુણ આપેલા છે અને નીચે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી હોય તેવું એક કોષ્ટક આપેલું છે. અને પ્રશ્ન આઈ ની અંદર પૂછેલું છે કે ચાલીસ થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંભાવના શોધો. અને ડબલ આઈ ની અંદર પૂછેલું છે કે ત્રીસ થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંભાવના શોધો. અને આ પ્રશ્ન માર્ચ બે હજાર વીસ ની અંદર બે ગુણની અંદર પૂછાયેલો છે. તો પેલા તો જે કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું મને કોષ્ટક આપેલું છે. હવે જો કોષ્ટકની અંદરથી આપણે સૌ પ્રથમ તો શોધીએ તેના કુલ પરિણામ. તો જો આમાંથી મારે શોધવું હોય તેના કુલ પરિણામ, તો કુલ પરિણામ એટલે એનો મતલબ એવો થયો કે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો આપણે જેટલા પણ વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે તેનો સરવાળો શોધવાનો થશે. તો કુલ પરિણામ શોધવા હોય તો કુલ પરિણામ બરાબર અહીં આપ્યા છે છ પ્લસ વીસ પ્લસ ચોવીસ પ્લસ અઠ્યાવીસ, આ જેટલા છે ને બધાનો સરવાળો કરું છું. પ્લસ આપેલા છે પંદર પ્લસ ચાર પ્લસ બે અને પ્લસ એક. હવે આ દરેકનો સરવાળો કરતા આપણે જવાબ કેટલો જોવા મળે છે? સો જોવા મળે છે. એટલે કુલ પરિણામ મળ્યા છે સો. હવે એની અંદર પ્રશ્ન એવો કીધો કે પેલા પ્રશ્નમાં કીધું કે ચાલીસ કે ચાલીસ થી વધુ માર્ક મેળવેલા હોય તેવા વિદ્યાર્થીઓની સંભાવના શોધવાની છે. એટલે પેલા આઈ બરાબર આપણે અહીંયા લખી ચાલીસ થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓના સાનુકૂળ પરિણામ બરાબર. સા પરી એટલે એનો મતલબ થાય સાનુકૂળ પરિણામ. તો ચાલીસ થી વધારે ગુણ મેળવ્યા હોય તો આની અંદર જોવા જઈએ તો ચાલીસ થી ઉપર પેલા તો બેતાલીસ છે, એમાં વિદ્યાર્થીઓની સંખ્યા હતી બે, પછી આવે છે તેતાલીસ, એની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા છે એક. બે નો સરવાળો કરતા કેટલા જોવા મળે છે? ત્રણ. એટલે સાનુકૂળ પરિણામ કેટલા થાય છે? ત્રણ. હવે જો સાદુરૂપ આપીએ તો પેલી ઘટના છે એટલે જો એને પી ઓફ એ કહું તો સૂત્ર છે સાનુકૂળ પરિણામ એના છેદમાં કુલ પરિણામ બરાબર. સાનુકૂળ પરિણામ કેટલા જોવા મળે છે? ત્રણ. અને કુલ પરિણામ કેટલા આપ્યા છે? સો. તો કંઈક આવી સંભાવના જોવા મળે છે. અને આને પોઈન્ટમાં કન્વર્ટ કરવી હોય તો પોઈન્ટમાં પણ તમે કન્વર્ટ કરી શકો છો, અથવા એટલે સુધી રાખશો તો પણ તમને જવાબ સાચો જ જોવા મળશે. એટલે કે અહીંયા સુધી રાખશો તો એ સાચું જ થશે. ત્યારબાદ ડબલ આઈ ની અંદર મને એવું કીધું છે કે ત્રીસ થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંભાવના શોધો. તો પહેલા તો આપણે તેના માટે શોધીએ કે ત્રીસ થી ઓછા ગુણ વિદ્યાર્થીઓના સાનુકૂળ પરિણામ બરાબર ત્રીસ થી ઓછા ગુણ મેળવેલા હોય. આમાં ત્રીસ થી ઓછા એટલે આ જેટલા પણ પદ છે એ બધા પદનો સરવાળો આવશે. ત્રીસ થી ઓછામાં છ પ્લસ વીસ પ્લસ ચોવીસ પ્લસ કેટલા આવશે? અઠ્યાવીસ. એટલે બધા પદ આપણે લખી નાખી, છ પ્લસ વીસ પ્લસ ચોવીસ પ્લસ અઠ્યાવીસ. આ જે ચારે ચાર પદ છે કેટલા થાય છે? એક, બે, ત્રણ અને ચાર, એ બધા ત્રીસ થી ઓછા છે. તો આ બધાયનો મારે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ આપણે એનો સરવાળો કરી નાખીએ. તો આ બધાયનો સરવાળો કરતા જવાબ કેટલો જોવા મળે છે? ઇઠોતેર. આ બધાયનો સરવાળો ઇઠોતેર જોવા મળ્યો એટલે એનો મતલબ કે આનો સાનુકૂળ પરિણામ કેટલા થાય છે? ઇઠોતેર. આ બીજી ઘટના છે એટલે એને જો હું પી ઓફ બી કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ આપેલા છે ઇઠોતેર અને કુલ પરિણામ કેટલા છે? સો. હવે જો અહીંથી ડાયરેક્ટ તમે એને પોઈન્ટમાં કન્વર્ટ કરીને પોઈન્ટમાં જવાબ લખી નાખશો ને તો એ સાચું જ રહેશે, પણ આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખવું હોય તો આ ઇઠોતેર ને હું આમ લખી શકું કે ઓગણચાલીસ ગુણ્યા બે અને સો ને લખી શકું પચાસ ગુણ્યા બે, કેમ કે પચાસ દુ કેટલા થાય? સો. અને એ જ રીતના ઓગણચાલીસ દુ કેટલા થાય? ઇઠોતેર. બે બે ઉડી ગયા એટલે પી ઓફ બી બરાબર મને કેટલા જોવા મળશે? તો કે ઓગણચાલીસ એના છેદમાં પચાસ. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.